તો ચાલો, આજે તો છે ને વિડીયો સ્ટાર્ટિંગ કર્યા પહેલા તમે બધા પહોંચી ગયા છીએ નાસ્તો કરવા માટે. Good morning.
Good morning.
Good morning, જય શ્રી Krishna.
Good morning.
Good morning.
અને આમાં આકાશભાઈને જો બટાકા ફેવરેટ.
આજે અલગ લાગે છે.
હા, થોડુંક અલગ લાગે છે. તો ચાલો, પહેલા ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી આપણે વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દઈએ. હે ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome new video Derani and Jethani. તો આજે તો આપણો વિડીયો નીચે હોટલમાંથી સ્ટાર્ટ થઈ ગયો છે ને અહીંયા આપણું બધું જ પેકિંગ થઈ ગયું છે, ગોઠવાઈ પણ ગયું છે, આપણી ગાડી પણ આવી ગઈ છે.
ફાઇનલી આજે ધૂપ નીકળી ગઈ છે, વરસાદ વયો ગયો છે.
હા, થોડીક, હા, તમારા બધાને પ્લે કર્યો હશે થોડોક, એટલે વરસાદ જતો રહ્યો છે અને આ બાજુ જો બધા રેડી થઈ ગયા છીએ. આજે આપણે ક્યાં જવાનું છે?
આજે આપણે પેલા તો વચ્ચે સ્કાય પુલ જઈએ છીએ, પછી દાર્જિલિંગ જવાના છીએ.
હા, રિટર્ન જે કાલે ગયા હતા ને એના એ પુલ ઉપર અમે આજે રિટર્ન જઈએ છીએ, કેમ કે કાલે ત્યાં બહુ વરસાદ હતો એટલે અમારાથી કઈ જોવાનું નહોતું, એટલે આજે ફરીથી જઈએ છીએ. અને પછી આપણે દાર્જિલિંગ જવાનું છે કે વચ્ચે છે હજુ કઈ?
વચ્ચે આપણે પેરાગ્લાઇડિંગ ને રાફ્ટિંગ કરવાનું છે.
હા, ઓકે. તો ચાલો, જો અહીંયા બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. આ લોકો કંઈક ડિસ્કસ કરે છે અને થોડોક ધૂપ નીકળી ગયો છે. તમારા માટે ખુશીના સમાચાર છે, હે ને? તો આપણને બધાને ખુશી છે થોડી.
બહુ જ ખુશી છે, બહુ જ બહુ જ.
હા, તો ચાલો હવે ફટાફટ નીકળી જઈએ અહીંયા. બાજુ છે ને એ છે સિક્કિમ. અમે સિક્કિમ પાર કરીને આ બાજુ આવ્યા. હું આવ્યો અમિત આ બાજુ?
West Bengal.
West Bengal. તો અમે દીદીજી, Mamta दीदी जी के
Didiji, Didiji, Mamta Didi ji का पास आ गए हम।
राजधानी में हम आ गए हैं।
राजधानी तो नहीं है उसकी, दे उसका राज्य है ये।
हाँ, सॉरी, चलो राज्य। और चार दिन हम उस साइड रहे, फिर उस साइड आ गए।
दो दिन इधर काटेंगे, तीन दिन, तीन दिन।
हाँ, दो दिन इधर काटेंगे, दी, तीन दिन, फिर हम जाएंगे घर पे, कपड़ा वपड़ा धोएंगे, फिर से हमारा काम स्टार्ट हो जाएगा। ચાલો, તો અહીંયા અમારે જવાનું છે રાફ્ટિંગમાં અને ત્યાં ફોન અલાઉડ નથી. અને બસ અહીંયા બધાને હવે કપડાં ચેન્જ કરી દેવાના છે અને પછી અહીંયાથી નીચે જવાનું છે રાફ્ટિંગમાં. તો થોડાક ફોટોસ કે વિડીયો કંઈક હશે તો અમે તમને બતાવી દઈશું. અહીંયા જો પોતપોતાની બેગમાંથી પોતપોતે કપડાં કાઢે છે.
તો ચાલો પેલા આપણે જઈએ હવે નીચે રાફ્ટિંગમાં ને અહીંયાથી તમને બતાવી દઉં કે અહીંયા પાણીનો ફ્લો અત્યારે કેવો છે ને તમે જોઈ શકો છો.
બોલો, તમે બોલો.
તો ચાલો આપણે પેલા જઈએ હવે રાફ્ટિંગમાં અને પછી
फास्ट पैडल फास्ट, जोर से चलाइए, जोर से। कस्तो दामी दामी उठ्दै थियो है। चलाइए, गेट ब्याक गेट ब्याक।
અહીંયા છે ને અમે લોકો રાફ્ટિંગ કરીને અને રિટર્ન આવી ગયા છે ને કપડાં પણ ચેન્જ થઈ ગયા છે. તો પહેલાં તો છે ને સ્ટાર્ટિંગમાં તો બહુ જ બધાને બીક લાગી હતી, પણ પછી બહુ મજા આવી ગઈ. ફર્સ્ટ ટાઈમ કર્યું હતું ને એટલા માટે. નિશા, તને કેવું લાગ્યું?
બહુ મજા આવી. ઠંડી લાગી છે, પાણી કે બહુ જોર ઠંડુ છે બા.
હા, હું અને નિશા અમે લોકો તો છે ને નીચે પાણીમાં નહોતા ઉતરા. એની રીલ્સ વિડીયો હશે ને તો હું થોડુંક એડ કરી દઈશ, પણ આ ભાભી છે ને એ તો નીચે પાણીમાં ગયા. તો તમને કેવું લાગ્યું ભાભી?
મને તો બહુ જ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ ને? સ્ટાર્ટિંગમાં થોડીક બીક લાગતી હતી મને, નિશાને તો બીક જ લાગતી, તમારે જવું જ નહોતું, પણ તોય પછી ગયા, પણ બહુ મજા આવી ગઈ. અને પેલા ત્રણેય આવે ને એને પણ આપણે પૂછી લેશું, એની પાસેથી પણ રિવ્યુ લઈ લેશું કે એમને કેવું લાગ્યું એમ. વાગ્યા કેટલા અત્યારે?
ખબર નથી હો.
સમથિંગલી ત્રણ જેવું થયું હશે. હજી અમારે જમવાનું ને બધું જ બાકી છે. તો હવે અહીંયાથી આગળ નીકળીએ ને પછી આપણે જમી લેશું ત્યારે મળીએ. આ પાણી એટલું ઠંડુ છે ને તે આમ જોઈ શકો છો તમે આમાંથી નામ, હા,
ધુવાડા.
ધુઆ નીકળે.
ધુમાડો નીકળે ને એવું. અમને પેલા એમ હતું કે અહીંયા નીચે વાદળ આવી ગયું હતું, પણ વાદળ ન થયું, આવી રીતે એટલું ઠંડુ પાણી છે ને એટલા માટે. તમને તો કેમેરામાં ઓછું દેખાતું હશે, પણ રિયલમાં તો બહુ જ બધું છે. રાખજો જો આગળ. આમ જો તમે, ફાઇનલી ઓલા પહાડ ઉપર અમને બરફ દેખાઈ ગયો છે ને અમારી બધાની ખુશી નિશા, ફાઇનલી અમારી ટ્રીપ, બધાયના મોઢા ઉપર સ્માઈલ આવી ગઈ, વસૂલ થઈ ગઈ.
જોરદાર બરફ છે.
બરફ હારે રહેવા નથી પણ બરફ દેખાઈ ગયો, બધાને બહુ જ મજા આવી ગઈ. વાવ. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ દાર્જિલિંગમાં.
નો મૂકે, સ્મેલ કેટલી હતી અત્યારે?
કેટલા વાગ્યા છે આકાશભાઈ?
બસ પોણા છ.
પોણા છ છ છે.
સિક્કિમની અંદર સિક્કિમની અંદર કંઈક ઝાડુ બાડું હતું કે નહીં, એ નિશાન બિશાન નાખીને મૂકી દીધું હતું.
અહીંયા કંઈક આવી રીતનું છે અને
ઠંડી બહુ જ છે.
ઠંડી છે.
આમ લાગતું નથી પોણા છ થયા હોય, લાગે છે એવું કે દસ વાગી ગયા હોય.
હા, એ વાત છે ને. આમ જો અમે બધા રોડ વચ્ચે આવી ગયા છીએ અત્યારે.
હોટલ વાળા લેવા આવે નો વેઇટ કરવી છે.
હા, એ વાત છે.
ફોન કરો.
જો આ દાર્જિલિંગ છે. તો ચાલો આપણે કાલે નહીં ચાલુ. અહીંયા છે ને દાર્જિલિંગ નો, દાર્જિલિંગમાં છે ને મેળો ભરાણો છે. એનો મેળો હતો નિશા? હા, જે આપણે ત્યાં સરસ મેળો ભરાય છે ને એવો જ મેળો છે અત્યારે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નેક્સ્ટ હોટલે. તો ચાલો આ વિડીયોનો એન્ડ છે ને આપણે અહીંયા જ કરી દેવાનો છે. અને આજે તો બધાએ રાફ્ટિંગ કર્યું છે ને એટલે બધા થોડા થાકી ગયા છે. તો તો કાલે મોર્નિંગમાં છે ને અમારે વહેલું નીકળવાનું છે, કેમ કે અહીંયા એક છે સનસન પોઈન્ટ, એ જોવા માટે જવાના છે. શું નામ છે?
જંગા.
ફરીથી બોલો.
કંચનજંગા.
હા, એ.
પહાડ છે.
હમ.
ભારતના બીજા નંબરનો પહાડ છે. પહેલા નંબરનો છે હિમાલય, બીજા નંબરનો છે કંચનજંગા.
હમ. હમ.
હિમાલય ઉપર જવાય છે અને કંચનજંગા ઉપર નથી જવાતું.
હમ. બરાબર.
એ બીજા નંબરનો પહાડ, ત્યાં કાલે જવાનું છે.
હમ.
સનસેટ પોઈન્ટ જવા.
જો સવારમાં મસ્ત સૂરજ દાદા ઉગે ને તો ઈ એનો
એટલે આખો પહાડ છે ને સોનેરી, સોના જેવો થઈ જાય, સોના જેવો થઈ જાય.
સોનેરી, હા, સૂરજ દાદા ઉગશે ને સવારમાં તો એનો વ્યૂ ફાઇનલી એમને જોવા મળી જાય. હવે તો એ તો કાલ સવારે જ ખબર પડે, કેમ કે અત્યારે બહાર થોડોક થોડોક વરસાદ આવે છે.
વેધર ખરાબના કારણે જો જોવા મળશે ને તો મળશે, નકર નહીં મળે કાલે.
તો હમ હમ હા, વેધર સારું થઈ જશે તો મળશે, નકર તો નથી જ મળવાનો. તો ચાલો, તમે પણ તે વિડીયોનો વેઇટ કરો અને આ વિડીયોને જલ્દીથી લાઇક શેર કરી દેજો અને આવજો. જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળશું. તો બાય બાય.